સમ્યક તપપદ. 12.5 વર્ષ જીને ઉત્તમ વીરજી ભૂમિને ઠાયા હો, ઘોર તપે કેવળ લયા તેના પદ્મ વિજય નમે પાયા હો. તપનું સિમ્પલ ડેફિનેશન છે સેલ્ફ કંટ્રોલ. તમારી જાત ઉપર તમારો કંટ્રોલ હોય તો તમે તપસ્વી છો, અને તમારી જાત ઉપર તમારો કંટ્રોલ નથી તો તમે તપસ્વી નથી. આંબિલ, ઉપવાસ, માસક સમણ, સિદ્ધિ તપ, શ્રેણી તપ કર્યા પછી પણ જો તમારો તમારી જાત ઉપર કંટ્રોલ નથી, એ તપ પૂરો થયા પછી પણ તમને એમ થાય કે નહીં, હજી મારે ભોજન આરોગવું છે, હજી મારે શરીરને સાચવવું છે, હજી મારે વિષય વિકારોની અંદર પ્રવેશવું છે, તો સમજી લેજો કે તમે તપસ્વી નથી. સાચો તપસ્વી એ જેનો પોતાની જાત ઉપર કંટ્રોલ હોય એ આ સંસારની અંદર સાચો તપસ્વી છે, અને જેનો પોતાની જાત ઉપર કંટ્રોલ ન હોય એ આ સંસારની અંદર ક્યારે પણ તપસ્વી કહેવાતો નથી. 12.5 વર્ષ જીને ઉત્તમ વીરજી ભૂમિ ન ઠાયા હો, ઘોર તપે કેવળ લયા તેના પદ્મ વિજય નમે પાયા. કે છે કે પરમાત્મા મહાવીરે કેવળ જ્ઞાનની પ્રાપ્તિ કરી હોય તો એની પાછળનું સૌથી મહત્વપૂર્ણ કારણ જો કોઈ હોય તો એ તપ છે. એ તપના કારણે પ્રભુ મહાવીર કેવળ જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યા, કેવળ જ્ઞાન સુધી પહોંચી શક્યા. બહુ મોટો પ્રભાવ એ તપનો હતો. જ્ઞાન પણ હતું, દર્શન પણ હતું, ચારિત્ર પણ હતું, છતાં પણ પદ્મ વિજય મહારાજે આ તપને લીધું છે. ઘોર તપે કેવળ લયા તેના પદ્મ વિજય નમે પાયા, કે ઘોર તપશ્ચર્યા કરતા કરતા કેવળ જ્ઞાનની પ્રાપ્તિ કરી. પરમાત્માએ આપણને સંદેશ આપ્યો, તમને ને મને સંદેશ આપ્યો કે જીવનની અંદર બરાબર સમજી લેજો, તપ વગર કલ્યાણ નથી, તપ કરવો જ પડશે. અર્થાત પોતાની જાત ઉપર ક્યાંક ને ક્યાંક કંટ્રોલ ઊભો કરવો પડશે, પોતાની જાત ઉપર સેલ્ફ કંટ્રોલ લાવવો પડશે, એના વગર ક્યારે તમારું કલ્યાણ થવાનું? કોઈ વ્યક્તિ આહારની અંદર રચ્યો પચ્યો હોય, કોઈ વ્યક્તિ વિષય વિકારોની અંદર રચ્યો પચ્યો હોય, કોઈ વ્યક્તિ શરીરની શૃંગાર કરવાની અંદર, સજાવાની અંદર રચ્યો પચ્યો હોય, એ વ્યક્તિનું ક્યારેય કલ્યાણ થતું નથી. અને માટે કીધું કે બરાબર સમજી લેજો, સમ્યક તપ અંતિમ છે, પણ સૌથી શ્રેષ્ઠ અને સૌથી મહત્વપૂર્ણ છે. એ સમ્યક તપ સુધી આપણે પહોંચવાનું છે. નવ પદમાં છેલ્લે છેલ્લે એટલે કે આધાર સ્વરૂપ, બે સ્વરૂપ જો કોઈ હોય તો એ સમ્યક તપ છે. એ સમ્યક તપ સુધી આપણે પહોંચવાનું છે. સમ્યક તપ સુધી પહોંચવું હશે તો 3 સંકલ્પો જીવનની અંદર કરવા પડશે. પહેલો સંકલ્પ, શરીરનો રાગ ઓછો કરવો પડશે. જે શરીર પ્રત્યેનો રાગ તમારો છે, જે શરીર પ્રત્યેની એક જીજીવિષા તમારી છે, જે શરીર પ્રત્યે તમને સતત ને સતત એમ છે મારું શરીર, મારું શરીર, મારું શરીર, મારું શરીર, મારું શરીર, એ જે શરીર પ્રત્યેનો રાગ છે એ શરીર પ્રત્યેનો રાગ ઓછો કરવો પડશે તો તમે સમ્યક તપમાં આવી શકશો. બીજો સંકલ્પ, ભોજન પ્રત્યેનો, આહાર પ્રત્યેનો રાગ ઓછો કરવો પડશે. અત્યારે તમારા જીવવા ઉપર તમારો કંટ્રોલ નથી. રસ્તા ઉપર ચાલતા હોઈએ, કોઈ દુકાન દેખાય ને એમ થાય કે નહીં, આરોગી લઉં, આ જમી લઉં, આ ખાઈ લઉં, આ ભોજન કરી લઉં. પણ બરાબર સમજી લેજો, ભોજન ઉપરનો રાગ ઓછો કર્યા વગર તમે તપની અંદર પ્રવેશ નહીં કરી શકો. કોઈને ચાની આદત હોય અને એ ચાની આદતના કારણે વ્યક્તિ જીવનભર તપથી વંચિત રહે એવું પણ બને. આ શું છે? તો કે આ ભોજન ઉપરનો તમારો રાગ છે. સમ્યક તપ પદની અંદર આવવું હશે તો સૌથી પહેલા શરીર ઉપરનો રાગ તમારે છોડવો પડશે, બીજા નંબરની અંદર ભોજન ઉપરનો રાગ તમારે છોડવો પડશે અને ત્રીજા નંબરની અંદર વિષયો ઉપરનો રાગ તમારે છોડવો પડશે. વિષયોનો અર્થ છે વિષય અને કસાય, વિકારો અને કસાયો. વિષય, વી એટલે કે વિકાર અને કસાયનો સય લીધો છે, એટલે વિષયો છોડવા પડશે. વિષયો ઉપરનો તમારો જે રાગ છે એ રાગ ઓછો થાય તો ચોક્કસ તમે તપની અંદર આવી શકો. અને માટે કહું છું કે અત્યારે આ તમે ત્રણેય રાગોથી ગ્રસિત છો. શરીરનો રાગ તમને એટલો ભયાનક છે, વિષયોનો રાગ તમને એટલો ભયાનક છે અને આહારનો રાગ તમને એટલો ભયાનક છે, અને એ ત્રણેય રાગના કારણે તમે તપ પદની અંદર આવી શકતા નથી. અને માટે હું તમને કહેવા માંગુ છું કે જો સમ્યક તપ પદ સુધી તમારે પહોંચવું છે, તમારે જીવનની અંદર સાચા અર્થની અંદર એ તપસ્વી બનવું છે, તો સેલ્ફ કંટ્રોલ વગર તમે આ એક પણ ચીજનો રાગ ઓછો નહીં કરી શકો. અને માટે શાસ્ત્રકાર ભગવંતોએ કીધું કે બરાબર સમજી લેજો, તમારે તમારા શરીરનો રાગ ઘટાડવાનો છે, તમારે તમારા આહારનો રાગ ઘટાડવાનો છે અને તમારે તમારા વિષયોનો રાગ ઘટાડવાનો છે. આ ત્રણ રાગ ઘટતા જાય એમ એમ આપણે જીવનની અંદર તપના ક્ષેત્રમાં આગળ વધતા જઈએ, એમ એમ આપણે જીવનની અંદર સાચા અર્થમાં તપસ્વી બનતા જઈએ. બરાબર સમજી લેજો, આ સંસારની અંદર દર્શન હતું, જ્ઞાન હતું, ચારિત્ર હતું, પણ તપ ન હતું તો પણ આત્માનું કલ્યાણ નથી થયું. તપ પણ જીવનમાં જોશે અને તપનો અર્થ એક જ છે, સેલ્ફ કંટ્રોલ. તમારી જીવ ઉપર તમારો કંટ્રોલ, તમારા વિષય વિકારો ઉપર તમારો કંટ્રોલ, તમારા કસાયો ઉપર તમારો કંટ્રોલ, તમારી વાસના ઉપર તમારો કંટ્રોલ, તમારા શરીર ઉપર તમારો કંટ્રોલ, આ બધી જ વસ્તુ પર તમારો કંટ્રોલ હશે ત્યારે ચોક્કસ તમે સાચા અર્થની અંદર તપસ્વી બની શકશો. બસ આજે સમ્યક તપના દિવસે આપણે એક જ પ્રાર્થના કરીએ કે પ્રભુ, આ સમ્યક તપની સાચી આરાધના કરતા કરતા એક જ સંકલ્પ કરીએ કે પ્રભુ, આ ત્રણ સંકલ્પો દ્વારા મારા જીવનમાં પણ સાચા અર્થમાં સમ્યક તપનો પ્રવેશ થાય, મારા શરીરનો રાગ ઓછો થાય, મારા ભોજનનો રાગ ઓછો થાય અને મારા વિષય વિકારોનો રાગ ઓછો થાય. જો આ ત્રણ રાગ ઓછા થશે ને તો સાચા અર્થમાં તપસ્વી તમે ચોક્કસ બની શકશો અને સમ્યક તપની આરાધના, સમ્યક તપનો તમારા જીવનની અંદર ચોક્કસ પ્રવેશ થઈ શકશે.